ઉમરાવાળી અને પછી આપણે ડુંગરાવાળી. અને તો જય માતાજી, જય અંબે મિત્રો. આપણે કાલે જવાનું છે અંબાજી અને આપણે અહીંથી થરાદથી અંબાજી જવાનું છે બાઇકમાં. જેવી રીતના આપણે થરાદથી રણુજા બાઇક ઉપર ગયા હતા એવી રીતના. અને તે દિવસે મારી સાથે બાઇકમાં જવા માટે અનિલ, અરે સોરી, નિકુલભાઈ મારી સાથે હતા. અરે નિકુલભાઈ પણ આ વખતે એમને થોડું વાગ્યું છે, આ એક્ટિવા ઉપરથી પડી ગયા હતા એટલે આ બે ગુડા ઉપર થોડું સોલાણું છે, એટલે આ વખતે નિકુલભાઈ આપણી સાથે નહીં આવી શકે. શું કેવું નિકુલભાઈ?
હા, સાથે નહીં આવી શકો.
હા, એટલે આ વખતે આપણે અને એક બીજો અમારો ભાણો છે એ છે, અમે બંને જવાના છીએ. આપણું હતું એનું એ જ બાઇક છે સ્પ્લેન્ડર. અને હવે આપણે તૈયારી કરીએ અંબાજી જવાની, સેવિંગ બીજી કરાવી આવીએ અને બધી તૈયારી કરીએ અને મળતા રહીએ આગળ, અને વિડીયો તમે પૂરો જોતા રહો. આપણે હવે અંબાજી જવાની તૈયારીની અંદર આપણે બે જોડી કપડાં લઈ લીધા છે અને આ તો આ બ્લેક પેન્ટ ને આ ટી શર્ટ કાલે પહેરી જવાનું છે અને આ સાથે લેવાના છે. હજી એક બે જોડી બીજા લેવાના છે. અને આ રહ્યું આપણે મીશોમાંથી નવું શર્ટ લાવ્યા હતા, કાલે જ હજી આવ્યું છે, એ લેવાનું છે સાથે. અને શૂટિંગ કરવા માટે સ્પેશિયલ આપણા જોડે ગ્રેનારોનું માઇક છે, આ માઇક લઈ લેવાનું છે સાથે. અને બીજું આપણી જોડે એક સ્ટેન્ડ છે ટ્રાયપોડવાળું, જે બહુ સરસ મજાનું મસ્ત છે, એ શૂટિંગ કરવા માટે લઈ લેવાનું. એક અને લાઇટ પણ થાય છે, પણ લાઇટની આપણે કોઈ જરૂર પડવાની નથી એટલી બધી, કારણ કે એ જગ્યાએ આપણે શૂટ કરતા હશું તો રાતનું શૂટ કરવાનું હશે તો એ જગ્યાએ બધું લાઇટિંગ હશે. અને આપણે એક નાવાનો સાબુ પણ લઈ લીધો છે, બે શેમ્પૂ લઈ લીધા છે અને આપણા જોડે આવી વોટરપ્રૂફ બેગ છે, એક બહુ સરસ મજાની મજબૂત બેગ લઈ લીધી છે, એની અંદર કપડાં બીજા આપણા આવી જશે. અને આપણે આ ચાર્જર પણ લઈ લેવાનું છે. અને આટલી બધી તૈયારી કરી નાખી છે અંબાજી જવા માટેની. જવાનું તો આપણે બાઇક ઉપર છે, પણ તોય તૈયારીમાં રહેવું ઘણું સારું. અને બીજી વસ્તુની અંદર આપણે એક હેલ્મેટ ખાસ લઈ લેવાનું, કારણ કે બાઇકની અંદર આપણે જતા હોય એટલે હેલ્મેટ પાસે જોઈએ જ. અને એક આપણે આવો સાથે બીજો એક રૂમાલ લઈ લીધો છે, જે આપણી જોડે રણુજામાં હતો એ રૂમાલ. તો શું આ ગમે તે જગ્યાએ આપણે હાથ બીજા લૂછવા માટે કામ આવે. અને એક આ મોટી બધી થેલી લઈ લીધી છે, ગમે ત્યાં વરસાદ બીજો આપણને વચમાં નડે, વરસાદ બીજો આવે તો આખી બેગ આ થેલીની અંદર આવી જાય. એ શું બેગ તો અમે વોટરપ્રૂફ છે, પણ છતાં તોય પલળે નહીં, એટલા માટે બેગ આમાં મૂકી દેવાની આપણે. પછી આપણે લઈ લીધી છે એક ક્લોઝઅપ 10વાળી ટ્યુબ અને આપણા ઉલ્લુ બ્રશ પણ લઈ લીધા છે. તો આપણે બધું તૈયાર કરી નાખ્યું, થેલો પેક કરી નાખ્યો, થેલો લગાવી દીધો અને હવે આપણે નીકળીએ છીએ અંબાજી. આપણે હિતેશભાઈ આવી ગયા છીએ અને હવે નીકળીએ અંબાજી. મમ્મીને લાગી દઈએ પગે, પહેલાં ઉમરાવાળી અને પછી આપણે ડુંગરાવાળી. અને જઈએ હવે આપણે અંબાજી. અને ગોગા મહારાજને દર્શન કરી લીધા આપણે અને હવે જઈશું અંબાજી. તો મિત્રો આ છે મારો હિતેશ ભાણો અને અમે હવે જઈ રહ્યા છીએ અંબાજી. હવે આપણે મળીશું આગળ એક વિડીયોની, કેમ્પના વિડીયોની સિરીઝ ચાલુ કરીશું, તમે એને પણ જોતા રહેજો, બહુ મજા આવશે.